સ્વાગત છે મિત્રો તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર. અને આજના વિડીયોમાં વાત કરવાની છે કે જે પણ માતા બહેનોએ આંગણવાડી ભરતીની અંદર કારીગર કે તેડાગરમાં ફોર્મ ભર્યું અને એ ફોર્મ ભરતી વખતે કોઈપણ પ્રકારની ભૂલ થઈ હોય, માની લો કે તમે અહીંયા માર્ક્સ તમારા લખ્યા છે, એજ્યુકેશન અને એજ્યુકેશન સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહી ગયું હોય, કાં તે તમે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું ભૂલી ગયા હોય, એટલે કે તમે સ્વઘોષણા ફોર્મ ભર્યું તો છે પણ એને અપલોડ કરવાનું રહી ગયું હોય, કાં તો રહેઠાણ અંગેનો દાખલો તમારો નાખવાનો રહી ગયો હોય, તો ફોર્મની અંદર શું તમને અહીંયા ભૂલ સુધારવાનો મોકો મળી શકશે કે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર હું આપવાનો છું. આંગણવાડી ભરતીને લાગતી દરેક માહિતી મેળવવા માટે અમારા યુટ્યુબ ચેનલ DevelopmentByJay subscribe કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમને આગળ આવનારી કોઈપણ આંગણવાડી વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા સૌથી પહેલાં તમને પ્રાપ્ત થઈ શકે. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો. તો જ્યારે પણ તમારી મેરિટ જાહેર થશે ત્યારે તમને તમારા સ્ક્રીન ઉપર કંઈક આવું દેખાશે કે તમારે જ્યારે મેરિટ બહાર પડશે તમે તમારી વ્યૂ મેરિટ, રિજેક્ટ લિસ્ટ આવા બધા ઓપ્શન્સ જોઈ શકશો. તો જ્યારે બી તમારી મેરિટ બહાર આવે ત્યારે તમારે વ્યૂ મેરિટ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને તમારી મેરિટ શું છે એ ખબર પડશે કે તમારું ફોર્મ એક્સેપ્ટ થઈ ગયું છે અને તમારું મેરિટમાં નામ આવ્યું છે કે તમારું બધું ઓકે છે પણ મેરિટમાં નામ આવ્યું નથી. તો તમને અહીંયા બધી માહિતી વ્યૂ મેરિટ ઉપર મળી જશે. પણ જો તમારે કંઈક ભૂલના કારણે ફોર્મ રિજેક્ટ થયું હોય તો તમે અહીંયા રિજેક્ટ લિસ્ટ પર આવીને તમારે ક્લિક કરવાનું છે, એટલે તમારી રિજેક્ટ કઈ રીતનું ફોર્મ થઈ ગયું છે કે તમારી ભૂલ શું છે એ બાબતે તમને અહીંયા તમારી જાણકારી મળશે. તો જ્યારે તમે વ્યૂ રિજેક્ટ લિસ્ટ ઉપર ક્લિક કરશો ત્યારે તમને કંઈક આવું દેખાશે કે તમારું અહીંયા એપ્લિકેશન આવશે, નંબર આવશે, તો અહીંયા તમારું નામ આવશે, અહીંયા તમારી મોબાઈલ નંબર, તમારે કયા આંગણવાડીમાં તમે ભરી હતી અને અહીંયા તમારી જે રિજેક્ટ રિમાર્ક્સ છે એ તમને જોવા મળશે. તો જે જોઈ લો અહીંયા લખ્યું છે, આ જૂનું છે એટલે તમે કન્ફ્યુઝ ના થતા કે અહીંયા મેરિટ આવી ગઈ, અમારું નામ દેખાતું નથી, કેમ કે આ જૂનું લિસ્ટ છે જે તમારા ખાલી માહિતી માટે તમને અહીંયા બતાવવા માટે મેં લગાવી છે કે અને અહીંયા લખ્યું છે કે ફોર સેમની માર્કશીટ અપલોડ કરેલ નથી, સ્વઘોષણાનો નમૂનો અને આધાર કાર્ડ ઓળખનો પુરાવો સ્વઘોષણા નિયત નમૂના કરેલ નથી, સ્નાતક અપલોડ કરેલ સર્ટિફિકેટ અને અરજી ફોર્મમાં વિસંગતતા છે. એટલે કે આમાં જો આમને જે બી ફોર્મ ભર્યું હોય એમાં એમને માર્ક્સ સેમ ફોરની માર્કશીટ નહીં મૂકી, સ્વઘોષણા ફોર્મ અને આધાર કાર્ડમાં જે બી નામ મિસમેચ આવે છે કે આવી કંઈક પ્રોબ્લેમ છે. બીજું જોઈએ તો સ્વઘોષણાનો નમૂનો અને આધાર કાર્ડ ઓળખનો પુરાવો સ્વઘોષણા નિયત નમૂના કરેલ નથી, એટલે કે જે બી સ્વઘોષણા છે એમણે નિયમ મુજબ એ સ્વઘોષણા લખેલ નથી. મામલતદારશ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર, રહેઠાણના પુરાવા અંગેનું સર્ટિફિકેટ નિયત નમૂનાનું નથી, એટલે કે એમણે જે રહેઠાણનો પુરાવો કરાયો છે એ બી નિયમ અનુસાર એ નથી. એટલે કે આ પ્રકારની તમને રીમાર્ક્સ જોવા મળી શકે છે તમારું બીજો ફોર્મ રિજેક્ટ થાય તો. હવે તમે શું કરવાનું છે કે જ્યારે બી તમે આ મેરિટ જો, તમારી મેરિટ જોવા માટે તમે વ્યૂ મેરિટ ઉપર ક્લિક કરી દીધું, તમે ઓકે છો, તો એ તમારું બની શકે તમારું મેરિટમાં નામ ના આવે અને તમારું રિજેક્ટ લિસ્ટમાં બી નામ ના આવે, કેમ કે તમારા માર્ક્સ ઓછા હોય અને તમારું સિલેક્શન ના થયું એવું બી બની શકે છે. પણ જો તમારું રિજેક્ટ લિસ્ટમાં નામ આવી ગયું છે અને તમને તમારી ભૂલ સુધારવાનું છે, તમને બી તમારો માર્ક્સ કે તમને તમારી જન્મ તારીખમાં ખોટો પુરાવો મૂકી દીધો હોય તો એવું કંઈ બની શકે, તો એના માટે તમે શું કરશો? તો અહીંયા તમે એપ્લાય ગ્રેવિયન્સ પર ક્લિક કરશો એટલે તમને સીધું એક ગ્રેવિયન્સ પેજ ઉપર લઈ જશે, તમને એક અપીલ પેજ ઉપર લઈ જશે. કાં તો તમે અહીંયા બહાર આવીને તમે ખાલી ગૂગલ પર EHRMS લખશો અને ગુજરાતવાળી વેબસાઇટ ઓપન કરશો ત્યારે તમને આવું એક પેજ દેખાશે, તમે હોમ પેજ આવું દેખાશે. તો આ હોમ પેજ ઉપર તમે રિક્રુટમેન્ટ પર ક્લિક કરો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન્સ દેખાશે. અહીંયા તમારે ગ્રેવિયન્સ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. ગ્રેવિયન્સ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો તો તમને કંઈક આવું ગ્રેવિયન્સ રજિસ્ટ્રેશન ફોર્મ બતાવશે. પણ આમાં એક નોંધ લખેલી છે કે અરજી કરતી વખતે જે અરજદારે અરજીમાં ભૂલ થયેલ હશે તો અપીલ દરમિયાન સુધારો કરી શકાશે નહીં. એટલે કે જો તમે ફોર્મ ભરવામાં તમારી જન્મ તારીખ તમે ખોટી લખી દીધી હોય, મેં ઘણા વિડીયો બનાવ્યા એમાં ઓલમોસ્ટ ક્વેશ્ચન કંઈક આવા હતા કે મેં મારું ફોર્મ ભર્યું પણ જન્મ તારીખ લખવામાં મેં ભૂલ કરી દીધી, તો એનો સુધારો થશે કે નહીં? તો એનો જવાબ છે કે એનો સુધારો 99% નહીં થઈ શકે, કેમ કે તમે અરજી ભરવામાં જ ભૂલ કરી દીધી છે. એવું નથી કે તમે સર્ટિફિકેટ ખોટો અપલોડ કર્યો છે કે, પણ તમે તમારું ફોર્મ ભરવામાં એક પ્રકારનું તમારું ફ્રોડ ગણાય કે તમે ખોટું ભર્યું છે, તો એ તમે લગભગ લગભગ તમે સુધારી શકશો જ નહીં. હા, તમે તમારું કંઈક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહી ગયું હોય કે તમારે સ્વઘોષણાનો નમૂનો તમે ખોટી રીતે ભરીને અપલોડ કરી દીધો, તો એ બાબતે તમારું ડોક્યુમેન્ટ ફરીથી અપલોડ કરવાનો તમને ચાન્સ મળશે. પણ તમે જે ફોર્મમાં ભરેલું છે, તમારી અરજી નાખેલી છે, તો એ અરજીમાં સુધારો કરી શકાશે નહીં. આગળ જોઈએ તો અહીંયા તમારી જ્યારે મેરિટ બહાર પડશે, અહીંયા તમારો એડવર્ટાઇઝમેન્ટ નંબર બહાર આવી, અહીંયા તમે ક્લિક કરશો એટલે તમારું એડવર્ટાઇઝમેન્ટ નંબર દેખાશે. અહીંયા તમે તમારો અરજી ક્રમાંક લખવાનો છે, જે તમારી રિસિપ્ટ તમે ફોર્મ ભરતી વખતે કાઢી હતી એમાં તમારો અરજી ક્રમાંક લખ્યો હશે. અહીંયા તમે કેપ્ચા નાખશો અને તમે સેન્ડ ઓટીપી, મોબાઈલ ઓટીપી પર ક્લિક કરશો તો જ્યારે પણ ફોર્મ ભરતી વખતે જે મોબાઈલ નંબર તમે યુઝ કર્યો હશે એ મોબાઈલ ઉપર તમારે એક ઓટીપી જઈ હશે. અહીંયા તમારે ઓટીપી નંબર નાખીને ઓટીપી ચકાસો છો. જો ઓટીપી સક્સેસફુલી તમારી થઈ ગઈ તો તમારું આ ઉમેદવારનું નામ, તમે કયા જિલ્લામાં ભર્યું હતું, કયા તાલુકામાં ભર્યું હતું કે કયા ગામમાં ફોર્મ ભર્યું હતું, એ બધી માહિતી ઓટોમેટિક અહીંયા ઓપન થઈ જશે. અહીંયા તમારે હવે સંક્ષિપ્તમાં શું લખવાનું છે કે તમારે જે બી રિમાર્ક્સ આવ્યા હતા કે મેં મારું ફોર્મ ભરતી વખતે સ્વઘોષણાપત્ર પ્રોપર રીતે ભર્યું નહોતું, તો અહીંયા લખવાનું કે મેં મારું જે સ્વઘોષણાપત્ર છે એ મેં પ્રોપર ભર્યું નહોતું, તો હું ફરીથી આને અપલોડ કરવા માગું છું. કાં તો તમે ઇંગ્લિશમાં બી, તમને અંગ્રેજી આવડતી હોય તો તમે અંગ્રેજી બી લખી શકો છો. તમે જેમ ફાવે તેમ અહીંયા લખી શકો છો, પણ મારું માનવું છે કે તમે જે ગુજરાતીમાં લખશો તો વધારે સારું રહેશે, તો તમને બી ખબર પડશે કે તમે શું લખ્યું છે અને સામેવાળાને પણ ખબર પડશે કે તમે શું લખ્યું છે. અહીંયા પછી તમે જે સ્વઘોષણાપત્રો જેમ લખ્યું કે ખોટી રીતે ભરી ગયું છે અને મારો સાચો નમૂનો આ છે, તો અહીંયા તમારે ચૂઝ ફાઇલ કરીને તમારું ફાઇલ સિલેક્ટ કરવાની છે અને અહીંયા અપીલ, રજૂઆત, ફરિયાદ મોકલી દેવાની છે, બરાબર? તો આ રીતે તમે તમારી ફરિયાદ મોકલી શકો છો. હવે આના ઉપર તમારી ચકાસણી સીધા તમારે હેડ ઓફિસ પર જશે અને ત્યાંના અધિકારીઓ તમારું આ રિજેક્શન જે બી તમે અપીલ કરી છે એને ચેક કરશે. હવે ચેક તો કરી દીધા, હવે તમે એને જોઈ કઈ રીતે શકશો કે તમે બી જે બી ગ્રેવિયન્સ નાખ્યું છે એ મારી ગ્રેવિયન્સ ક્યાં સુધી પહોંચી છે? તો એના માટે તમારે હોમ પેજ ઉપર ગ્રેવિયન્સ સ્ટેટસ પર જવાનું છે. ત્યાં તમારે તમારો જાહેરાત ક્રમાંક, અરજી ક્રમાંક, તમારું કેપ્ચા અને કેપ્ચા નાખ્યા પછી ઓટીપી જનરેટ કરવાનો છે અને ઓટીપી નાખીને તમારો ઓટીપી નંબર ચકાસવાનો છે. જે આ બધી વિગત તમે સક્સેસફુલી કરશો ત્યારે તક આવો તમારું નામ, જિલ્લા, તાલુકો અને ગામ બધી વિગત ખુલશે અને તમારી અરજી ક્યાં સુધી પહોંચી છે એના માટે તમે વ્યૂ સ્ટેટસ ઉપર જેમ ક્લિક કરશો તો તમારી અરજીની સ્થિતિ બતાવી દેશે કે તમે ક્યાં તમારી અરજી પહોંચી છે, તમારી ચકાસણી થઈ છે કે નહીં, તમારો ફોર્મ અત્યારે બી જે તમે અપલોડ કર્યું છે એમાંય પાછી કંઈ ભૂલ ના નીકળે, તો એ બધાની માહિતી અહીંયા તમને મળી જશે. જો કે આના ઉપર મેં પહેલાંથી એક વિડીયો એપ્લાય ગ્રેવિયન્સવાળો બનાવી ચૂક્યો છું કે તમે એ બી જોઈ શકો છો ત્યાં જઈને. તો આ પ્રોપર આ વિડીયોની આખી માહિતી એ વિડીયોમાં પણ છે. તમને જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય અને તમારા કામની આ માહિતી હોય તો પ્લીઝ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જેને પણ આ માહિતીની તમને લાગે છે જરૂર છે તો એને એના સુધી આ પહોંચાડી દો તમે. ધન્યવાદ.